કેમ છો મિત્રો? આપ બધાને વહેલી સવારના સૌપ્રથમ તો સત્યનામ સાહેબ બંદગી, બધાને જય માતાજી. કેમ છો? મજામાં છો ને? તો તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. આજે બહુ બહુ દિવસે ફરી પાછા એક નવો વ્લોગ બનાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આપ બન્યા રહેજો. મારે આ કંઈક હવે એક આવી મકાઈ થઈ રહી છે ખેતીમાં. જુઓ, તમે જોઈ શકો છો. જુઓ, આવી છે નાની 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 નાની. તો મિત્રો, આ ડાંગર છે. આ ડાંગર અમે લોકો છે ને રોપણ નહીં કરતા, ડાંગરની વાવણી કરી છે તો હવે આવી થઈ રહી છે. જોવાય છે ને? આ પેલો વરસાદ બહુ પડે ને એટલે પાણી ભરાઈ ગયું છે. હા, આવું નવું નવું તમને હું બતાવતો રહીશ. મારી ચેનલને આપ નિહાળતા રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જુઓ, આ આંબાનું ઝાડ છે, જોઈ શકો છો આ આંબો. હા મિત્રો, આવો કંઈક નજારો છે સવાર સવારનો, બરાબર? આપ જોઈ શકો છો. આ એક બીજો આંબો છે અને આ જુઓ, આ દૂધી છે. દૂધી જોવા મળે છે? દૂધી જો તમને બતાવી દઉં ઝૂમ કરીને. આ દૂધી લાગી છે, જુઓ. હા, કેટલી બધી લાગી છે નહીં? જુઓ જુઓ જો, આ કંકોડા છે. હો, એક દિવસ મેં કંકોડાનો વીડિયો બનાવેલો, તમને મજાક લાગી હશે, પણ જો હવે આ બધા લાગી ગયા છે કંકોડા. જુઓ, જોવાય છે ને? હા, એટલે તમે રિયલમાં તમને બતાવું.
બરાબર. જુઓ, મારા ઘરની બાજુમાંથી એક હાઈ વોલ્ટેજ લાઈન પસાર થાય છે. આ હાઈ વોલ્ટેજનો જે થાંભલો છે, જે પોલ છે, એ જુઓ કેવો દેખાય છે, કેટલો ઊંચો છે જુઓ. હવે જુઓ, એમ છે, નવું નવું બતાવતો રહીશ તમને મિત્રો. જુઓ, આ કંકુડો લાગ્યો, દેખાય દેવાય છે ને. આવો કંઈક વહેલી સવારનો નજારો છે. આ બીજી એક દૂધી લાગી છે. હમ હવે મારું ઘર દેખાય છે દૂરથી. આ દૂધી જો, આ જામફળીનું ઝાડ છે. જામફળ બહુ બધા લાગ્યા છે. જુઓ જામફળ, જુઓ કેટલા બધા લાગ્યા છે. મોટું ઝાડ છે જામફળીનું આપણે ત્યાં તો. આ ફરીવાર તમને કટોલું બતાવી દઉં, કંકોડું જે લાગ્યા છે ને એ. હવે બિલકુલ આની શાક બનાવવાની છે. લો લો, હા હા, જો જો તમને બતાવી દઉં. હમ તો નેક્સ્ટ ટાઈમ તમને એક બતાવી દઉં. આ અમારો કૂવો છે. જુઓ કૂવો દેખાય ને, કૂવો કેટલો બધો ભરાઈ છે પાણી. આ કૂવો છે. આ જામફળી લીંબીનું ઝાડ છે. બરાબર. આમ તો પછી બહુ લાંબો વીડિયો થઈ જશે, એટલે દોસ્તો બસ હવે આટલું જ. તમે મારી ચેનલને જોતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું બીજો વિડીયોમાં, ત્યાં સુધી એન્જોય કરો. સત્યનામ સાહેબ બંદગી, જય માતાજી.